RERA દ્વારા એક આદેશ કરવામાં આવ્યો છે જે બહુ જ મહત્ત્વનો આદેશ છે. અત્યાર સુધીના જે સૌથી મહત્ત્વના ચુકાદાઓ છે એમાંનો એક ચુકાદો છે અને એમાં એક હોમ બાયર છે કે જેણે ફ્લેટ ખરીદ્યો હતો, એને રૂપિયા બે પોઈન્ટ છવ્વીસ કરોડનું વળતર ચૂકવવાનો RERA દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. અને આ જે ચુકાદો છે એના સમાચાર બહુ જ વાયરલ થઈ રહ્યા છે. તો આ શું છે આખી ઘટના અને તમને આમાં જો બિલ્ડર લેટ તમને પઝેશન આપે અથવા તો ના આપે તો શું કરી શકાય, એના માટે આ બહુ જ મહત્ત્વનો આદેશ છે. તો તમને હું જણાવું. તો મિત્રો, વાત છે આપણે ઉત્તર ભારતના ગુરુગ્રામની, હરિયાણાના. અને આ ગુરુગ્રામમાં એક જે હોમ બાયર હતા એમણે ફ્લેટ ખરીદ્યો હતો અને એના પેટે એમણે પૈસા આપેલા હતા. બે હજાર તેરમાં આ ફ્લેટનું કહેવાય ને કે એગ્રીમેન્ટ ફોર સેલ બાનાખત થયેલો હતો, પરંતુ બિલ્ડર દ્વારા કોઈ કામ જ કરાવવામાં નહોતું આવ્યું. એટલે જ્યારે પેલા બાયરે પૈસા માગ્યા ત્યારે બિલ્ડરે એવું કીધું કે ભાઈ, આ સ્કીમમાં થોડી વાર લાગશે, તમને મારી બીજી સ્કીમમાં આપું. અને થોડી વધારે પૈસાવાળી સ્કીમ હતી કિંમતની, તો એમાં પાછો ફ્લેટ લીધો, તો એમાં એણે ના આપ્યો. પછી ત્રીજી સ્કીમમાં તે એને ફ્લેટ આપવાનો ઝાંસો આપવામાં આવ્યો. એમ કરતાં કરતાં દસ વીતી દસ વર્ષ વીતી ગયા અને ત્રણમાંથી એક પણ ફ્લેટમાં એ લોકોને પઝેશન આપવામાં આવ્યું નહીં. અને અંતે ભાઈ જે હોમ બાયર છે એની ધીરજ ખૂટી જતાં બે હજાર બાવીસમાં એમણે હરિયાણા RERAમાં કેસ કર્યો હતો અને પ્રિન્સિપલ રકમ હતા લગભગ એક કરોડ સાત લાખ જેટલી જે ચૂકવી હતી એ રકમ અને અગિયાર પોઈન્ટ એક ટકા વ્યાજ, એટલે ટોટલ મળીને બે પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા આપવાનો RERAએ આદેશ કર્યો, બિલ્ડરને આપવા પડશે. અને આ જે સમાચાર છે બહુ જ વાયરલ થઈ રહ્યા છે.